અમને જાણ કરવું કરવાનું હતું કે આ પૈસા તમારા પાક નુકસાનના જ છે એવી જાણ કરવાની હતી, પણ એવું નથી. અને એણે એવું કીધું કે તમારા ખાતામાં કામના પૈસા જમા થયેલા છે તો એમાંથી મને ઉપાડી આપવું, આવું કી આવું કીધું હતું એમ. એટલે મેં તો મારા ખાતામાં આવેલા સાત હજાર રૂપિયા, એટલે મેં તો ચાર હજાર વપરાશ કરી નાખેલા. તો મને કીધું ચાર હજાર મેં વપરાશ કરી નાખેલા છે તો કેટલા છે એમ, ત્રણ હજાર છે તો ત્રણ હજાર એના મારા ખાતામાં નાખી દે એમ કે, એટલે ત્રણ હજાર મેં એના ખાતામાં નાખી દીધા એમ.
યોગ્ય તપાસ થવી જોઈએ અને જે પણ ગુનેગાર છે, જે પણ ઉચાપત કરવાવાળા છે, એમને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. તાત્કાલિક ધોરણે એમને છે તો છૂટા કરવા જોઈએ. જો તેમ કરવામાં નહીં આવશે તો અમે gujarat સરકારના જે કૃષિ મંત્રી છે જીતુભાઈ વાઘાણી સાહેબ, એમના નામજોગ હું છે તો એપ્લિકેશન આપવાનો છું, રજૂઆત કરવાનો છું.
મળતા વીસીને તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરેલા છે. આ બાબતમાં હજુ પણ જો વધુ વિગતો આવે એના માટે અમારી કક્ષાએથી તાલુકા વિકાસ અધિકારી આહવાને વિગતવાર તપાસ સોંપી વધુ તપાસ કરી વિગતવાર તપાસ અહેવાલ મોકલી આપવા માટે જણાવવામાં આવેલ છે.